હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજનો વીડિયો ચાલુ થાય છે આપણે ગામથી. તો આજે આપણે તમને બતાવું છું કે માખણમાંથી ઘી કેવી રીતના બને. તો ચાલો આપણે અત્યારે દેશી ચૂલા પર માખણ, ગાયના માખણનું ઘી બનાવતા બતાવું તમને.
હજી તો ચૂલો કરું છું.
જો દોસ્તો, આપણે આ દેશી ચૂલો લાકડા ઉપર આપણે ઘી ગરમ કરવાનું છે, માખણ. તાપ થઈ ગયો છે. આ ગાયનું છે આપણે માખણ.
અમે હું તો અમને શું કીધું?
હા, મારા પપ્પા હુતા છે. કેમ હુતા? અત્યારે થાકી ગયા તમે?
ના ના ભાઈ, જમીને આરામ થાય.
અત્યારે બપોરના જમી લીધું છે ને પછી ઘડીક આરામ કરે છે. જો દોસ્તો, આ છે આપણું દેશી માખણ. આ કેટલું હોય છે એમાં?
મારે દોઢ કિલો જેટલું થાય.
દોઢ કિલો માખણ.
માખણ તો બે કિલો.
માખણ તો માખણ બે, હા,
માખણ કેટલું? બે કિલો છે. એમાંથી ઘી કેટલું નીકળશે?
દોઢ કિલો.
તો જુઓ દોસ્તો, આપણે આ બે કિલો જેટલું માખણ છે એમાંથી
એટલે ઓલું મોટું તપેલું ન દે, એ મોટું છે.
ઘી નીકળશે દોઢ કિલો જેટલું. દોઢ કિલો જેટલું ઘી થશે. તો ચાલો હું તમને આખી પ્રોસેસ બતાવું ઘી ગરમ કરવાનું, કેટલું ગરમ કરવાનું. વધારે પડતું ગરમ થઈ જાય તો એ પાછું બળી જાય, એમાં વાસ બેસી જાય, જે અસલી ઘીની ટેસ્ટ હોય એ ન રહે. તો ચાલો તમને આખી સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસ બતાવું. હવે આપણે આને ચૂલા પર ચડાવી દેવાનું છે. થોડુંક ભેગું કરી નાખો, એને લ્યો અંદર.
ખુરશી લઈને હવે તો બે જાય.
હવે આને ધીરે ધીરે ગરમ થવા દેવાનું છે. દેશી ચૂલા ઉપર મંગાળા કરીને ઘી ગરમ કરવાનું છે.
મંગાળા ઉપર
મંગાળા ઉપર, મંગાળા ઉપર
મંગાળા કરીને ઘી ગરમ થાય છે.
ઘી માખણ ગરમ થાય છે ઘી કરવાનું.
માખણ માખણ.
માતાજી બેઠા છે ઘી વાળા.
આપણા ઘરે મિત્રો એક આંબાનું ઝાડ વાવેલું છે. હા, આ આ કલમ નાખીને કેટલા વર્ષ થયા?
હા,
આ કલમ કેટલા વર્ષની છે?
એ ત્રણ વર્ષની છે.
ત્રણ વર્ષનો આંબો થયો છે. આવતા વર્ષે કેરી આવશે કા? ત્રણ વર્ષમાં આટલો મોટો થઈ ગયો છે. વચમાં થોડું થોડું હલાવતું જવાનું.
પેલું શું કાળું લઈ લો.
ઓગળી ગયું બધું માખણ, માખણ બધું ગળી ગયું છે. જુઓ દોસ્તો, હવે આમાં માખણની અંદર જે બધો છાશનો ભાગ છે એ બધો બાળવાનો છે.
છત્રી રાખી કા છત્રી રાખી.
હમ હા, વરસાદ ધીમો ધીમો ચાલુ છે. શરૂ શરૂમાં ઘડીક ધ્યાન રાખવું પડે, હલાવવું પડે ને.
હા, પણ આવે છે.
હવે ઘી બનવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ગાયનું દૂધ કાઢી લેવાનું, સીધું ઘરમાં જાય, એમાં જામણ નાખી દેવાનું, દહીં થઈ જાય ને સવારે એને ફેરવી નાખો, માખણ થાય એટલે અહીંયા સીધું ગરમ થઈ જાય. પણ આનાથી પછી તો દેશી અને શુદ્ધ વસ્તુ ક્યાં મળે?
હા,
આનાથી પછી દેશી અને શુદ્ધ વસ્તુ ક્યાં મળે?
ક્યાંય નહીં. તો આ દૂધ એટલે
પ્યોર પ્યોર વસ્તુ, આમાં એક શારાના પર મિલાવટ નહીં. ને પાછું દેશી ચૂલા ઉપર ગરમ કરેલું એટલે પછી એમાં પાછું વધારે ફાયદો.
વધારે વિટામિન લાકડા ઉપર જગે.
આનાથી વધારે ગેરંટી શું હોય? સીધો જ હિસાબ. આમે ગાય બાંધી, દૂધ કાઢ્યું, માખણ થાય, છાશ ફેરવી નાખી ને અહીંયા સીધું ગરમ થઈ જાય.
ફૂલે ફૂલ પ્રોસેસ, મિલાવટના નામ પર ઝીરો ઝીરો. હે ભોળાનાથે બેઠા છે નાના એવા.
પછી ગાય માતાજી દૂધ.
હમ
બાકી છે ઘરે.
વરસાદ થોડો થોડો ચાલુ રહે છે. આપણે દાદરામાં નીકળ્યો, શેવાળ જામી ગયો છે. જુઓ દોસ્તો,
પાછળ નદી છે અમારે.
આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે, નકર લપસીએ તો મોઢું ભાંગી જાય. આપણા ઘરની પાછળ નાની એવી નદી છે. આ વર્ષે વરસાદ જ એવો નથી થયો કે નદી આવે. જો ખાલી થોડોક વરસાદ પડે, ગામનું પાણી ભેગું થાય, નદીમાં આવે. બાકી નદી આ વર્ષે આવી નથી મિત્રો. અહીંથી આમ થઈને આમ વહી જાય. જંગલ જાડી થઈ ગઈ નીકળી નદીમાં. આ અમારું ગામ છે. મારા ઘરે ઝાડ બહુ આવેલા છે દોસ્તો. એક લીમડો છે, આ હવન કે અમારી ભાષામાં, આને આસોપાલવ. એક આંબો છે, મીઠો લીમડો છે. તો થોડું ઘણું બકાલું બી વાવી દેવાનું અહીંયા. રીંગણા છે. આને તો બધા ઓળખતા જ હશો આપણે, સરગવો. બારે માસ સરગવો આવે ને એ છે. એટલે આખા વર્ષમાં આપણે સિંગ ખાવા મળી જ જાય સરગવાની. તો દોસ્તો, આવું છે કંઈ મારા ગામનું ઘર ને આજુબાજુનો આવો નજારો. ગામ ખાલી મારા મમ્મી પપ્પા જે છે. મારું ઘર કેવું લાગ્યું કમેન્ટ કરજો જરા, લાઈક કરજો વિડીયોને. માખણને ઘી ગરમ કરવાનું, ઘી બનાવવાનું, એને બીજું નામ એ છે કે ઘી માખણનું તાવ્યું, ઘી તાવ્યું છે એમ કહેવાય છે આપણે દેશી ભાષામાં.
બનાવી તાવી નાખી.
આ હજી છાશનો ભાગ છે ને બધો.
હા, મારા તમારી વાહ પડી ગઈ.
ઓલી સકલી ઓલો ગારાનો માળો કરતી હતી છે કે?
આ શું છે? મારે બેઠી નતું આ.
દોસ્તો, તમને બતાવું,
ટેબલ મોટું મેં તારે પૂગવું ને.
આ આ કઈ ચકલી છે તમે જરા કમેન્ટ કરીને બતાવજો દોસ્તો, કે ધૂળ માટી બધી ભેગી કરીને એનો માળો બનાવ્યો છે અને અંદર બચ્ચા મૂક્યા છે.
ઓહો, મસ્ત આવે.
જો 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 દેખાય, અંદર બેહેલી જ છે અત્યારે.
ઘીની માટી નહીં આવે, કોળિયા વાળી વાળી.
બુલબુલ ચકલી આવી છે, ક્યાંક બોલે છે, મસ્ત અવાજ કરે છે.
આમાં બે છે કે
એ માળામાં તો એક બે જ છે. જો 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 ઉડી ગઈ. એ બોલે બહુ મસ્ત.
હું તો તેથી જોતો
હે,
માથા ઉતરા છે.
આમાં ક્યાંક માળો છે.
આમાં ક્યાં એકે માળો છે?
ત્યાં કોણ જતું? અશોક જતો હતો કે
હા, ક્યાં છે?
ત્યાં પાંદડા ભેગા કરી છે.
એ આસો પલાવના પાન ભેગા કરીને કરે એ ને.
હા, આમાં જોતો ભાઈ ઘેરામાં
હવે નથી અત્યારે, હવે નથી નથી.
નથી ને.
આજે રાંધણ સેટ છે ને, થોડાક તીખા ને થોડાક મોળા,
હમ એકાદ ભીંડાનું શાક કરી.
ભીંડાનું શાક. આજે દોસ્તો રાંધણ સેટ છે એટલે આજે પાછા ઢેબરા ને એવું બધું બનાવવાનું, તીખા ને મોળા ને. જો મિત્રો, આ સફેદ સફેદ દેખાય એ બધી છાશ છે. આ પીળું પીળું દેખાય એમાં ઘી છે, પણ એમાંય થોડુંક હજી છાશ છે, એ બધું બળી જવા દેવાનું. બે કિલો માખણ હોય ત્યારે દોઢ કિલો જેટલું, દોઢ કરતાંય ઓછું રહે ને, એટલું માખણ ઘી થાય. એક ચકલી, બુલબુલ ચકલી બહુ મસ્ત બોલે છે.
ઈ બોલે છે.
હું હું કરું છું તો અવાજ, હા જો બોલે. જો દોસ્તો, એટલું મસ્ત બોલે છે.
બુલબુલ તો અહીંયા બોલી જાય. હજી તો સાસનું ભર્યું છે તપેલું.
એ અહીંયા સુધી જો, હા દેખાણી. જો જો દોસ્તો, આ ચકલી બોલે છે, ઉઈ ગઈ, આ બાજુ આવી, બહુ મસ્ત બોલે.
સવા કિલો માખણ હોય ને તો એક કિલો ઘી થાય.
હા,
માખણ સવાયું ને ઘી કિલો.
એમાં નાખી દીધી
હમ સવા કિલો માખણ હોય તો એક કિલો ઘી થાય. હવે આમાંથી કેટલું નીકળે જોઈએ, પછી આપણે વજન કરીએ.
હા,
જો આવી પાછી.
ઉપર બેઠી હોય કોઈ ભૂંડ આવે.
હમ જો દોસ્તો, ઘી બનવા મળ્યું છે. છાશ બધી મણી બળવા છે ને ઘી બધું અલગ પડવા મળ્યું છે. ક્યાં ગઈ બિલાડી?
આમ લીલા ખાટલા
આ પેલી છે તાની, તાની છે,
તાને તો ક્યાંય પતા વી ગયા તો બીજા આવ્યા છે.
ઈ તો વીઆઈ ગયા.
મરી ગઈ છે ને.
એક મરી ગઈ ને બચ્ચી ક્યાંક ભાગી ગઈ અને ઓલો મીંદડો તો ઈ ક્યાંક
આ તો બીજા આવીને એના રાજ માથે આવી ગયા,
બીજી આવીને લાડ કરે છે.
બીજા લોકો આવ્યા.
સ્ટેપ બાય સ્ટેપ શરૂ થઈ ગયું છે ઘી બનવાનું. ખુશ્બુ સ્મેલ બહુ મસ્ત આવે છે.
આનો છે ઘણા બધા સાટા પડી ગયા. હવે તો પલળી ગઈ.
ઘી બધું મીણું છે છૂટું પડવા. આને પછી વધારે પડતું બળી જાય તો વાસ મારી જાય ને,
ના રે ના, ખરું થઈ જાય,
નહીં, ખરો થઈ જાય,
ખરું?
ખરું થઈ જાય.
એટલે ખાવામાં ખોરા જેવું લાગે એમ.
એટલે આમ ખોરા જેવું ન લાગે, પણ આમ ખરું થઈ જાય ને એટલે
ખોરો બોરો ન લાગે.
હમ જો દોસ્તો, ઘી બની ગયું છે આપણું.
ખોરું થોડું લાગે, પણ આમ વધારે આઈટમ લાગે ઘીની.
આ બધી સાસ બળી હતી બધી ઉપર આવી ગઈ.
હા, એ બધી ઉપર આવશે હજી આ છે ને અંદર આ બળતું જાય એ અસલ થતું જાય છે.
લ્યો તો ઉપર લ્યો તો થોડુંક. જો આ
અસલ.
આ બધું ઘી બની ગયું છે. જો દોસ્તો,
ફ્રીજ એક ધારું ફેંકે છે તે શું છે?
પાણી જેવો અવાજ કરવા મળ્યું.
હજી વાર છે,
હજી આમાં થોડોક હજી સાસનો ભાગ છે. આ બધી બળી જાય પછી ખાલી ઘી જ ઉપર રહે અને બધું કીટું કહેવાય ને, કીટું,
હજી
હા,
કીધું નીચે.
એ બધું કીટું બધું નીચે બેસી જાય ને એકદમ આસુ આસુ થઈ જાય.
છાશ બધી બળીને કીટું થઈ, કીટું બની જાય છાશની.
હમ સાસનું કીટું બની જાય.
છે ને.
એ થોડીક વાર છે.
હજી ગાળશું ને બધું રાખ કરજે ને.
હમ ફૂલે ફૂલ પ્રોસેસ એટલે પછી બધું આવી જાય એમાં.
હા,
ફૂલે ફૂલ પ્રોસેસ આખી ઘી બનાવવાની એટલે બધી બધું આવી જાય એમાં. ગાયનું ઘી છે તો મિત્રો જુઓ, થોડુંક પીળું હોય ગાયનું ઘી. આ જગ્યાએ ભેંસનું ઘી હોય તો થોડુંક વ્હાઈટ લાગે.
આ જામે તારે થાય કણી મસ્ત.
આ જામે તારે કણીવાળું ને પીળાશવાળું હોય, ઓરિજિનલ ઘી હોય ને ગાયનું એટલે પીળાશવાળું હોય. ભેંસનું દૂધ ઘી હોય એ
હા, સુરતમાં ઓલું પડ્યું જોયું ભાઈ તમે?
હે, શું કે
સફેદ થાય.
કાંઈ નહીં.
હમ પૂરે પૂરે પૂરું બે ફેરું બે વાસણમાં આમથી આમ ફેરવીને પછી આપવાનું.
એની વાસ આવી.
અહીંયા ગરમ થયું તો સવારે સીધું સુરત પોગી જાય. એવો જમાનો આવ્યો. અને સવારે તો સીધા રોટલી સોપડીને ખાવા મળે.
લેડી ભાઈ, હા પકડી જાય, સમસુ પકડ.
ચાલો દોસ્તો, જો આપણું ઘી બનીને થઈ ગયું છે તૈયાર એકદમ. હવે એને આપણે ચૂલા પરથી ઉતારી લેવાનું છે.
એટલે ઓલું હેઠળ બળશે ભાઈ.
હાલો, આ કાગળી તો જઈ છે કા
અહીંયા મેકો હવામાં હેઠળ
આ આ કપડા ઉપર મૂકો ને એ ન બળે. આ જો એની ઉપર.
હવે ઠરવા દે.
હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે.
હજી તો છે ને દુકાન વાળા
આ આ થોડુંક દોઢ કિલોમાં થોડું ઘણું ઓછું હોય છે ને બહુ.
ઓછું છે.
આખરી શોખ છે ને એક કિલો
દોઢ કિલો દોઢ કિલો પૂરેપૂરો તો નહીં, એક કિલો ઉપર છે.
આ પીલા ઉપર રહેશે.
દોઢ કિલો સેલા.
દોઢ કિલો હોય તો સારું. પણ જો દોસ્તો, એકદમ પ્યોર અને શુદ્ધ દેશી ઘી ગાયનું.
બરણી તો પાછું પકડ મોકલાય, બરણી
વાતાવરણ એકદમ ખુશનુમાર બની ગયું છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અત્યારે એવું લાગ્યું કે ચાર પાંચ વાગી ગયા છે. હવે આ ઘી આપણે હવે દોસ્તો જો બવણીમાં કાઢી લેવાનું છે.
આ બાજુ તો એ બાજુ નહીં ભાઈ, આ બાજુથી વાળ છે આમ.
આમ આમ વી જતી.
હા હા,
નિરાતે
આ બધું બળી ગયું એ છાશ. હવે વધ્યું એને કીટું કહેવાય.
નીચે છે
એ બાકીનું એ બધું ગાયના વાસડાને આપી દો એટલે એ ખાઈ જાય.
નિરાતે. હા, એ ખાઈ જાય છે
હા, અહીંયા બધું કોઈ વસ્તુ વેસ્ટેજ ન જાય, બધું આખું ચક્ર ફર્યા જ કરે ને.
હા, ગાય સાટી જાય, આમાં લોટ નાખી ગાય વાસડો.
આની અંદર લોટ નાખી દેવાનો થોડોક, એટલે ગાય ગાય સાટી જાય કે આ વાસડાને આપી દો, વાસડો સાટી જાય.
ભડક્યું.
ઘડીક પોરો ખાઈ લો, હાથ દુખી દા.
તો વાગ્યા છે હજી બે વાગ્યા, એવું હવામાન થઈ ગયું. બૂંદ નીચોવીને લઈ લેવાની છે, એક એક બૂંદ કિંમતી છે.
બસ.
ભૂંડે ભૂંડ લઈ લીધા ને.
બે હજાર રૂપિયાનો કિલો ઘી વેચાય છે મિત્રો, બે હજારમાં વેચાય ને.
હા, તો આપણે તો ઘરના બધા દોસ્તારો ભાઈઓ એવાને દઈએ છીએ.
હમ અમે બધાને એમને હજાર હજાર રૂપિયામાં આપી દઈએ છીએ. આની અંદર લોટ નાખે, ભડકું ભડકું લોટ નાખવાનો ને,
હા,
આનાથી થોડું ગલાઈ નાખો ગરમ.
થઈ જાય લાગતી.
બસ લો મૂકી દો, એ છાંટી જાય. વાસડા આપવાનું જો હવે આ બધું ખાઈ જશે.
હે, મારો મારો છત્રી ક્યાં યાર? આ છત્રી ક્યાં?
વરસાદ આવ્યો જો દોસ્તો. હા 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 હા, ઉભા રહ્યો યો બાપા.
બે તો હું ખોલ દે તો
એટલા વર્ષો પછી મિત્રો મારા ગામનો વરસાદ મેં જોયો. આ બધી પ્રોસેસ તો દોસ્તો તમે જોઈ જ હશે. પેલા વરસાદ આવતો તો આપણે નેવે બધી કોઈ હાંડો ગાગર ડોલું મૂકી દેતા હતા પાણી ભરવા માટે. જો આ બધું પાણી ભરાવા મળ્યું. આ છે ગામડાની life, real life, original life. આની જેવી શાંતિ સુકૂન ક્યાંય નથી મળતી. કદાચ ગમે ના દુનિયામાં વ્યાજ આવો. શું વાતાવરણ બની ગયું છે મિત્રો, એકદમ જોરદાર, મજા આવી ગઈ. વરસાદ આવી ગયો છે. ઓહો દોસ્તો, દોઢ કિલો ઘી જેવું નીકળ્યું છે. આ દોઢ કિલોની જ બવણી છે.
પાછળથી આવે પણ ઓલો છે ને હાંધુનું કાપડ ત્યાં આવે તો બધું હોય, થોડું ઘણું ઓછું હશે.
હમ પ્યોર દેશી આપણું ગાયનું ઘી. તો દોસ્તો આ હતો આજનો આપણો વીડિયો માખણમાંથી ઘી બનાવવાની પ્રોસેસનો, દેશી એકદમ ગામડા સ્ટાઇલ મસ્ત. તો આ વીડિયો આપણો કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you.